હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટી સંબંધિત મહત્વપૂર્ણ વિગતવાર અભ્યાસક્રમ અંગેની સૂચના આવેલી છે. તો જોઈએ મિત્રો, સંપૂર્ણ અભ્યાસક્રમ વિગતવાર ગુજરાતીમાં. તો જોઈએ મિત્રો, પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષાનો સંપૂર્ણ અભ્યાસક્રમ. તો મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ જોઈએ ગુજરાતીમાં. ભાગ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પ્રથમ પોઈન્ટ તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. જેમાં મિત્રો ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ સંબંધિત, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનો અર્થઘટન, ચાર્ટ, આલેખ, કોષ્ટક, માહિતીની પર્યાપ્તતા સંબંધિત ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ બીજા નંબર ઉપર ગાણિતિક કસોટીઓમાં ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફાખોટ, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય, મહિનતાનો અને સાંકળનો નિયમ સંબંધિત ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમના ત્રીસ ગુણ રહેશે. આ રીતે મિત્રો ભાગ એમાં સાઠ ગુણના સાઠ પ્રશ્નોના સાઠ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ભાગ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. મિત્રો, ભાગ એ મોટાભાગની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સેમ રહેશે અભ્યાસક્રમ. ભાગ બીમાં મિત્રો અભ્યાસક્રમમાં થોડો થોડો ચેન્જ થયેલો છે, જેમાં ભારતનું બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, ભારતીય બંધારણમાં કટોકટીની જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ સંબંધિત દસ પ્રશ્નો પૂછાશે, જેમના દસ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહો મિત્રો પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સને લગતા દસ પ્રશ્નો પૂછાશે, જેમના દસ ગુણ રહેશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, જેમાં ગુજરાતીના પાંચ અને અંગ્રેજીના પાંચ પ્રશ્નો પૂછાશે. જેમાં મિત્રો સમીક્ષા, અર્થઘટન અને અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ પેરેગ્રાફ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા તો વિધાન પ્રકારના પ્રશ્નો પણ પૂછવામાં આવશે. ત્યારબાદ હવે મહત્વપૂર્ણ પોઈન્ટ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો વીસ પ્રશ્નોના એકસો વીસ ગુણ રહેશે.
તો વિષય સંબંધિત પ્રશ્નોમાં મિત્રો સર્વેક્ષણને લગતા અઢાર પ્રશ્નોના અઢાર ગુણ આપવામાં આવશે, જેમાં મિત્રો સર્વેક્ષણના સિદ્ધાંતો, રિકોનિસન્સ સર્વેક્ષણ, સર્વેક્ષણનું વર્ગીકરણ, વિવિધ પદ્ધતિઓ, સાધનો અને અંતર, ઊંચાઈ અને દિશાઓના માપનું વિશ્લેષણ, ટોટલ સ્ટેશનનો ઉપયોગ કરીને ટોપોગ્રાફિક સર્વેક્ષણ, કોન્ટૂર સર્વેક્ષણ, કોન્ટૂરની લાક્ષણિકતાઓ, કોન્ટૂર સર્વેક્ષણ અને મેપિંગ, કોન્ટૂરિંગની પદ્ધતિઓ, કોન્ટૂરિંગની ઇન્ટરપોલેશન, ઢાળ વિશ્લેષણ, ગ્રેડિયન્ટ અંદાજ. ત્યારબાદ એરિયલ સર્વેક્ષણ, માનવરહિત aerial vehicle, global positioning system, differential global positioning system, remote sensing અને જીઆઈએસના ઉપયોગ, આ તમામ પોઈન્ટ સંબંધી મિત્રો અઢાર અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ નકશા યોજનાની તૈયારી અને અભ્યાસ સંબંધિત પ્રશ્નો પૂછાશે, જેમના બાર ગુણ રહેશે મિત્રો. વિગતે જોઈએ તો કેડેસ્ટ્રલ અને ટોપોગ્રાફિક નકશા વિશે સુવિધાઓ, સ્કેલ, ડેટા સ્ત્રોત અને સંગઠનો વગેરે સંબંધિત, તેમજ નકશાના તત્વો, નકશા લેઆઉટ, ગ્રાફિક, રેખીય અને ક્ષેત્રીય સ્કેલ, નકશાના મૂળભૂત શિસ્તને લગતા સંકેતો, વિસ્તારોનું માપન, કોમ્પ્યુટર સહાય ચિત્રનો ઉપયોગ અને મકાન માહિતી મોડેલિંગ સંબંધિત બાર પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ માટી ઇજનેરી અને જળ સંસાધન વ્યવસ્થાપનના અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં મિત્રો માટીની ધારણ ક્ષમતા, માટીનું સંકોચન અને સ્થિરીકરણ, ભૂગર્ભ જળ, ભૂગર્ભ જળ અને તેના રિચાર્જિંગ સંબંધિત પરિભાષાઓ, કૃત્રિમ રિચાર્જિંગના પ્રકારો, પદ્ધતિઓ, વોટરશેડ ખ્યાલ અને લાક્ષણિકતાઓ, વોટરશેડ વિકાસ અને વ્યવસ્થાપન, નદીઓ, તળાવો સહિત વિવિધ કુદરતી ડ્રેનેજ ચેનલોનું સંરક્ષણ સંબંધી તેમજ વરસાદના પાણીના સંગ્રહ માટે પદ્ધતિઓ અને માળખાના લગતા અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, ચોથા નંબર ઉપર પરિસ્થિતિ વિજ્ઞાન અને પર્યાવરણ સંબંધી અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં પર્યાવરણનું મહત્વ, કુદરતી ઇકોસિસ્ટમ, ઘટકો, પ્રક્રિયાઓ, પર્યાવરણીય સમસ્યાઓ, પર્યાવરણ પ્રદૂષણના કારણો, જળ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ, પ્રદૂષણ તરીકે અવાજનું પ્રદૂષણ, ઘન કચરાથી થતું પ્રદૂષણ, ઔદ્યોગિક અને રાસાયણિક કચરાથી જમીનનું પ્રદૂષણ, પર્યાવરણ ઓડિટ, ઉદ્દેશ્ય આધારિત ઓડિટ, ઓડિટના પ્રકારો, ઈઆઈએ, સિવિલ એન્જિનિયરિંગ પ્રોજેક્ટ અને પર્યાવરણની મંજૂરી, green building concept, green building materials અને રેટિંગની વિવિધ સિસ્ટમ સંબંધિત પ્રશ્નો પૂછાશે.
ત્યારબાદ મિત્રો, પાંચમા નંબર ઉપર સિસ્મિક એન્જિનિયરિંગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંબંધી બાર ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં સિસ્મિક એન્જિનિયરિંગના સિદ્ધાંતો અને સિવિલ એન્જિનિયરિંગ માળખાની ડિઝાઇનમાં તેનો ઉપયોગ, પૂર, ભૂકંપ, આગ, ચક્રવાત, રોગચાળો વગેરે જેવી આપત્તિઓની વિશેષતાઓ અને આપત્તિઓનું સંચાલન અને શમન, ભૂકંપની ઇમારતો પર અસરો, ભૂકંપ પ્રતિરોધક ચણતર માળખાના બાંધકામ અને જાળવણી સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ પરિવહન આયોજન અને એન્જિનિયરિંગ સંબંધી મિત્રો વિસ્તૃત અભ્યાસક્રમ આપેલો છે. ત્યારબાદ સાતમા નંબર ઉપર અંદાજ, કિંમત અને મૂલ્યાંકન સંબંધી અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં મિત્રો અંદાજ અને ખર્ચ, વ્યાખ્યા, હેતુ અને સંબંધિત પરિભાષા, વિગત વર્ણન, વિશિષ્ટીકરણના પ્રકારો, દર વિશ્લેષણ, અસર કરતા પરિબળો, મહત્વ અને ઉપયોગ દરોની સૂચિ, મિલકતના પ્રકારો અને મૂલ્યાંકનના ઉદ્દેશો, મિલકત અને જમીન માટે મૂલ્યાંકન પદ્ધતિઓ, આવક અભિગમ, બજાર અભિગમ, ખર્ચ અભિગમ, જમીન અને મિલકતના મૂલ્યોને અસર કરતા પરિબળો, ભૌતિક, આર્થિક, સામાજિક અને કાનૂની પાસાઓ, મિલકત અધિકારો, ફ્રીહોલ્ડ, લીઝહોલ્ડ, ગીરો, ઇઝમેન્ટ વગેરે સંબંધિત, નાણાંનું સમય મૂલ્ય, ચોખ્ખું વર્તમાન મૂલ્ય અને વળતરના આંતરિક દરનો ખ્યાલ, ભાડાના પ્રકારો અને પ્રમાણભૂત ભાડા નક્કી કરવા, ઘટાડો અને અપ્રચલિતતા, અવમૂલ્યન, રિપ્લેસમેન્ટ ખર્ચ સંબંધિત અઢાર ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ બાંધકામ પ્રોજેક્ટ મેનેજર સંબંધિત બાર ગુણના પ્રશ્નો પૂછાશે. ટેન્ડરિંગ પ્રક્રિયા, કરાર દસ્તાવેજો અને કરારની શરતો, કરાર દસ્તાવેજ, પ્રોજેક્ટ આયોજન પદ્ધતિઓ અને આયોજન, સમયપત્રક અને સમયપત્રકના પ્રકારોને અસર કરતા પરિબળો, નિર્ણાયક માર્ગ પદ્ધતિ, ત્યારબાદ સામગ્રી વ્યવસ્થાપન, ગુણવત્તા નિયંત્રણ, મકાન જાળવણી, સલામતી વ્યવસ્થાપન સંબંધિત પ્રશ્નો પૂછાશે. અહીં મિત્રો ખાસ નોંધ આપવામાં આવેલી છે, પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે, પાર્ટ બી માટે ભાષા મુજબ રહેશે, જેમાં બંધારણ અને વર્તમાન પ્રવાહોનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી, ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે અને શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. અઢાર આઠ બે હજાર પચીસના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે, તો એક વખત જોઈ લેવી જરૂરી છે મિત્રો. જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ, પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો આ વિગતવાર અભ્યાસક્રમ આવી ગયેલો છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.